lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 31/1/2025 શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાની માતા અથવા કોઈક વડીલ સ્ત્રીના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. પોતાના કામની શરૂઆત પછી જ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મેલા ગંદા કપડાં પહેરીને દિવસની શરૂઆત કરવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે લીલો ચારો ગૌશાળામાં જઈને ગાયને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અંધશ્રદ્ધા પર વિશ્વાસ કરવાનો નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે કોઈક વિધવા સ્ત્રીને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અચાનક કરવી પડે એવી કોઈ યાત્રા નહીં કરતા, એને ટાળજો. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ઘી, કપૂર, રૂ, દહીં આવી વસ્તુ શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની વસ્તુ ખરીદવાની નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે સાસરી પક્ષમાં બગડેલા સંબંધો સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આયોજન વગરનું કોઈ કામ કરવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ઉંમરલાયક વિધવા સ્ત્રી તમને કોઈ સલાહ આપે તો એને નકારતા નહીં અને એનું અપમાન બિલકુલ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાની વાણીમાં મીઠાશ ઉમેરવાની છે અને એને જાળવી રાખવાની. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે બિલકુલ પણ બેદરકારી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ ગરીબને પૈસાની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી દૂર નહીં જતા. ધનરાશિ રાશિવાળાએ આજે શું કર્યું? ધનરાશિવાળાએ જે પંચામૃત બનાવી ભગવાનને ધરાવી ને પ્રસાદ ખાવો અને ખવડાવવો. શું નથી કરવાનું? મિત્રો, અન્નનો બગાડ બિલકુલ નથી કરવાનો. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ સારી જાતના ચોખા આજે શિવ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ ઈર્ષ્યા નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે દૂધના માવામાંથી બનેલી સફેદ મીઠાઈ માં લક્ષ્મીને ધરાવીને પ્રસાદ ખાવો અને ખવડાવો. શું નથી કરવાનું મિત્રો? જીવન સાથીને દગો નહીં આપતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કહ્યું? મીન રાશિવાળાએ છે ને આજે એક સફેદ સ્વચ્છ રૂમાલ સાથે રાખી ને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું મિત્રો? આજે આપણે આપણું કેરેક્ટર બગાડવાનું નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.